તમે જોઈ રહ્યા છો કે આજે એડવોકેટ ઉજ્જવલ નિકમની અહીંયાથી અમારા ઉત્તર મધ્ય જિલ્લામાંથી રેલી નીકળી રહી છે. આ અમારું વોર્ડ 70 છે. એડવોકેટ ઉજ્જવલ નિકમે ઘણું સારું કામ કર્યા છે. એ મહારાષ્ટ્રમાંથી પાછલા 30 વર્ષથી પબ્લિક પ્રોસિક્યુટર છે. રાજ્યના હિસાબથી એ પોતાનું કેસ લડે છે. એમણે ઘણા બધા, એટલે 37 લોકોને ફાંસી અપાવી છે અને 628 લોકોને આજીવન કારાવાસની સજા અપાવી છે. એવા અમારા ઉમેદવાર, એને લઈને અમારું આખું વોર્ડ, અમારો આખો જિલ્લો ખૂબ જ ઉત્સાહી છે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમે 2 લાખની માર્જિનથી અમે જીતાવી આપશું. અને અમારા બધા કરે, તમે જોઈ શકો છો, આખા લોકો હજારોની સંખ્યામાં બધા નીચે ઉતર્યા છે. આજે અમે આખું વિલેપાર્લે અને અંધેરી ફરી ફરીને એમનો પ્રચાર કર્યા, અહીંયા ઉપસ્થિત થયા છે.
क्योंकि यहाँ पर स्थानिक नगर सेविका सुनीता मेहता, हमारे आमदार पराग जी और हमारी जो पूनम महाजन जी, उनका इतना काम है सभी क्षेत्रों में कि सभी लोगों का प्यार आज हमको देखने को मिल रहा है। हमको वोटिंग के दिन तो 100% लोगों ने उतरना है और वोटिंग करना है। सभी लोगों ने मतदान के लिए, मतदान का अधिकार है और सभी लोगों ने उसका यूज करना चाहिए और सभी लोगों ने ज्यादा से ज्यादा मतदान करके उज्जवल निकम जी को भारी मतों से उनको संसद में भेजना है। यही हमारा आज के दिन में।